આજે પણ બારપોરા પાઠ નું આયોજન છે અંદર બારપોરો છે આપણા ભાઈઓ બહેનો બધા અંદર બેઠા છે પાટની પરંપરા છે ને બાપુ કઈક આખી જુદી છે હજી આપણને ખબર જ નથી ઘણા એવું જ માને છે કે ઘઉં નો ઢગલો કરીને પછી દીવો કરી દે એટલે પાઠ કહેવાય એવું નકરું નથી ભજનસિંહ ની પરંપરા પાટની આખી જુદી છે ઇતિહાસ તો એવું બોલે છે કે મળદા જીવતા ગીરા છે આ પાટ એ પરંપરા છે એટલે બારપોરા પાટ નું આયોજન છે કાલ સાંજે એ જ્યોત ને પ્રગટ કરી છે અને ચાર પોર દિવસ ને ચાર પોર રાત કાલ ગઈ રાત્રિના ચાર પોર આજ દિવસ ગયો એના ચાર પોર અને આ ચાલુ રાત્રિ છે એના જેને કહેવાય સંતો તો કઈક આપણા જગતના કલ્યાણ માટે કંઈક કરતા હોય છે એને તો એની રીતે જે કઈ કરવાનું છે કરી લીધું છે પણ જગતને કઈક બતાવવા માટે જગતને કઈક દેવા માટે મહાપુરુષો મથે પણ હવે આપણી કઈ કઠનાઈ તો છે નકર આટલું આપડા ગઢા નતો કરી શકતા મહાપુરુષો ખૂબ મથે છે પછી ભલે જગત જે કહેતી હોય નથી સમજતા એને આપણે કોઈ સમજાવવા એવી કોઈ વાત નથી પણ પેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો બીજા યુગમાં હરિશ્ંદ્ર રાજાએ કર્યો ત્રીજા યુગમાં ધર્મ રાજાએ કર્યો ચોથા યુગમાં બલી રાજાએ કર્યો અને બલી રાજા વખતે મહાપુરુષોની એક પરંપરા લઈને બાકી નો માને એને મુબારક કારણ કે આપડે હરિચંદ્ર કે પ્રહલાદ કે ધર્મરાજા કે બલી રાજા હતા તેથી આપણે હતા નહીં પણ શાસ્ત્રના એવા પુરાવા છે એટલે આપણે એનું ભજન કરી જાય બલી રાજા વખતે બધું બંધ થયું પહેલા યુગમાં ચાર કરોડ બીજા યુગમાં સાત કરોડ ત્રીજા યુગમાં નવ કરોડ અને ચોથા યુગમાં બાર કરોડ આવું મહાપુરુષો કે છે એટલે છત્રીસ કોટી થયા

રામદેવજી બાપાના અવતરણનું કારણ આવડું આજ હતું અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે મારે જાવું પડે અને પાટની પરંપરાની કંઈક મારે આ જગતને જાણ કરવી પડે હવે અવતાર લેવા માટે બાબુ જેવા તેવા ઘેરે તો કઈ અવતાર લે નહીં કઈક એવું પુનશાળી ઘર હોય કઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા એ અવતાર લઈ શકે અને આ અજમલ રાજાનોને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે અજમલ રાજાના દીકરાનો હતો અને કૃષ્ણ પરમાત્માને આવું હતું આ બે એનો મેળ પડી ગયો ઈ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારે અહીંયા દીકરો થઈને આવો હું આખી દુનિયા નો બાપ છું હું દીકરો ન થઈ શકું પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરા ના સ્વરૂપે બાકી જન્મ નહીં નકલંગ એટલે કે એને કલંક નથી એ પછી વાત છે ને વિરમદેવજી બાપા નો જન્મ થયો ને પછી એના કઈક પાંચ સાત દિવસ નો કઈક સમય આપ્યો હતો કંકુના કંકુ ના પગલા ની નિશાની નાન બધી વાતો બધી ઘણી બધી છે અને પછી રામદેવજી બાપા નો જન્મ થાય અને એ પાટની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપા એવું કીધેલો કે મારા નામની જોત કરજો ચોખા ઘીની જોત ગુગલ ધૂપ અને હુકડી પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવ જો હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ તમને ભરોસો હોય કે ન હોય અમને ભરોસો છે કે આઈ ક્યાંક બેઠો છે બસ આનું નામ પાટ ભરોસો હોય તો છે અને નો ભરોસો હોય તો કાઈ છે નહીં અને આઠે પોર જે આનંદની વાતો કરે છે ને ભાઈ એ મહાપુરુષો જ કરી શકે સંતોષ કરી શકે હું તમને આની જ વાત કરું આજે આ બાપુએ આ પાઠનું આયોજન કર્યું છે ને મહાસુદ બીજ છે એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા ને ત્રણ દિવસ થયા છે આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય ઘણા કહેવા વાળા તો કહેતા હશે કે ભાઈ વિયોગ્યો છે ને આવું આયોજન પણ નહીં બાપુ કઈક વસ્તુ આખી આપણી સમજણ બહારની વાત છે એમના ભાઈ ભોલાભાઈ સંગ્રામ બાપુ ભાઈ ઓગણત્રીસ કે ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગસ્થ થઈ ગયા છે પ્રભુ એ આત્માને શાંતિ આપે જ્યાં હોય ને ઈશ્વર ચરણે લે બાકી મરી જવાનું છે વાત તો પાકી છે પણ અખંડ આનંદ બાપુ એ તો કરતા હોય કરી હતી આપણે દુનિયા ભાઈ આહુડા પાડી છે આ સંતો છે ને આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી સંતો ભૂમિકા કઈક જુદી છે અને એક કઈક થોડોક ફાળો આવ્યો છે જરાક બોલી જવું અગિયારસો રૂપિયા રામ ભરોસે પાંચસો રૂપિયા રામ ભરો પાંચ હજાર એકસો એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદવાળા તરફથી અને ધાર પીપળાવાળા સેવક સમુદાય તરફથી રામ ટેકરી રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે બોલો રામદેવજી મહારાજ ધન્યવાદ ધન્યવાદ ઈશ્વર એમને જાજુ આપે આવા કાર્યમાં વાપરે છે ખરેખર ધન્યવાદ છે આપ્યું છે ઘણા ને બાપુ વાપરતા નથી આવડતો વાપરતા આવડે છે આપણું કઈ ખૂબી છે પાલટીઓ ન કરાવે અમારે ત્યાં પાલટી જેટલા ખૂટાડી દીધું અને આ ધર્મ કરવામાં કોઈ કોઈ ખૂટ્યું એવા દાખલા નથી એટલે આપણે બધો આનંદ કરશું બેને સરસ મજાની સંતવાણી કરી મારે રસિક બાપુ અવારનવાર અમારા આમંત્રણ ને માન આપ્યું જો કે હું તો અહીંયા સાહેબ કાટલા જેવું છે હું તો અહીંયા હોઉં

એટલે આ અમારા હાથ પગ છે અમારું ઘરેણું છે કોઈ પણ કલાકાર હોય ને એને ઉજળો કરવો બાપુ છે હું ઓખાણ નથી કરતો પણ જે એની કલા છે એને બાપુ ખરેખર સાજિંદાઓ બધા એવા આનંદ કરાવે એવા છે આપણે વાણી કરશું તમને જેવી મોજ આવે એવી વાતો કરશું ફરીને આપણે બેનને સાંભળશું બાપુને પણ સાંભળશું અને બીજા કોઈ અમારે સુરેશભાઈ છે મારા મારા મિત્ર એક રામભાઈ દલવાડી આવ્યા છે

રામદેવજી બાપા બાપુ જો જન્મા ક્યાં મેવાડ માં અવતારી આયા મીરાબાઈ જન્મા ક્યાં મેવાડ માં અવતારી આયા કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં મથુરા અવતારી આયા તો આ ધરતી ની કઈક તાકાત તો હશે ને આવા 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 જીવાતમાં ધરતી ઉપર આવે અને આપણી ધરતી માં આવતારે તો આપણી કઈ કમાણી નહીં હોય કે આ ધરતી માં આપણો પાધરો છે હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો નથી લાગતું

કોઈ સીતારામ મહમતું નથી આ સીતારામ કે આપડા હામું તાકી રે જાણે કેમ આપણે એને દીધી હોય સમજણ જ નથી તો આયા તમને કો હામો મળે સીતાર આ તમને ખબર પડે લ્યો અહીંયા તો હો જણા આવે ને હજારય જણા આવે કોઈક વાડ નું ખેતર ને કોઈ નથી કહેતું જો કે અમે ભૂખ્યા રહ્યા લ્યો આ શું ભજન છે જે દેહાણ જગ્યાયું છે ધર્મના થાંભલા આવડા મોટા દહ કિલોમીટર હાલો ને એક જગ્યા દહ કિલોમીટર હાલો ને એક જગ્યા આ બધું શું છે આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તો હળિયા સડી જાય ખૂટી રહેશે ખૂટી ખૂટી જ રહે ને તમે જેટલા એના ખૂટ ડાયવા ખૂટી રહે અરે બાપુ સંતો ની તો બાપુ શું આપણે બલિહારી ની વાત કરીએ ભલા મળે સાધુ સંતો છે ને એની વાત જ ન થાય અને અમારા ગુરુ મહારાજ તો એવું કેતા કે સાધુનો દીકરો ભગવી શ્રી હામી મળે ને અને સીતારામ નો બોલીએ કોને તો મરી જાજો મરી અમારા ગુરુ મારા તો અમને સાથી માં સોડતા તક જો બાવા સાધુના હામા મળે ને સીતારામ નો બોલીએ કોઈ મરી જવાય એમાં પૈસા દેવા અમે આ જયા બોલાવી લો એ કઈ ન બોલ લો શું કેવું તમે બધા ઘરના જ નથી નથી આ ભાઈ જ નથી એ તો અમે નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે બોલી છે એટલે સવારામ બાપા પચાસ થી હાઠ વર વાત બાપુ સવારામ બાપા એ ઉઘાડી વાત કરી દીધી કે આનું આમ પરફેક્ટ છે હા પચાસ થી હાઠ વર હજારો વર ની વાત નથી ચોવીસ તારીખ થી બાપુ હળંગ છું મારા રામભાઈ મારી ભેળા હતા પૂછો ચોવીસ તારીખ થઈ કાલે અમે અટાણે ઠેઠ બનાસકાંઠા માં આખો દેહ ઓલું કુતરું કુંડલું ઓળીને પીડ્યું હોય ને એમ પીડ્યા રહી હાજે પાછું ક્યાંય કોઈ ગાડીઓ બાડીઓ લઈ જાય ને પછી પેટી પેટી હાથ માં હોય ને ચાર્જિંગ થઈ જાય અને આવો જયારે બાપુ માહોલ જાય ભલે દસ જણા બેઠા હોય સામે પણ બાપુ અધિકારી હાથમાં હોય ને તો અમને એમ થાય કે મારા આંકડા તોડી નાખી ભલે ભજન યા થાય છે આવી સાધુ ની ઝુંપડીઓ ભજન થાય છે બાકી તો બાપુ જ્યાં જાય અહીંયા રાહડા ગવાતા હોય ક્યાંક ક્યાંક તો એમ ભરી જાય આપણને એમ થાય કે હવે ગાવું શું શું ગાવું પછી પાટિયા મારે હોય ના સંતવાણી જે હું હરામ જો આવે સંતવાણી બાપુ પથારી બેઠા ભજન તો ભજન હોય ભજનમાં દેહની દશા મળી જા મારા ગુરુ મહારાજ કહેતા કે બાપુ આ સંગીત છે ને સંગીત એ એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે બોલો બાપુ પાણાએ અવાજ કર્યો છે કે શું જોવે છે એમ સંગીત સંગીતની તાકાત અમારા ગુરુ મહારાજ તો કે આ સંગીત છે ને પાંચમો વેદ છે વેદ સંગીત કોઈ નાની વિવાદ ન માન હું તો આમને કહું છું તમને કળા ભગવાન આપી છે તમને ભગવાન હજી કળામાં તમારો વધારો કરે પણ બાપુ અહમ કરે ને તો આ તમને જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે બાકી તમને આપ્યું છે ને હું દિલથી ભગવાનને ઈશ્વરને અરજ કરું છું કે આમની કળામાં વધારો કરજે મારા બાપ અને આવી દિલથી વગાડે ને જયારે મોજ કરાવે ને ત્યારે દેહની ની મારા દશા મોટી જાય એવા ભજન થતા હોય ને દી ઉગે ને બંગાવું ન આવે ખબર ન પડે ચાની જરૂર ન પડે કેટલા વાગ્યા એમ જોવું ન પડે અને હુર નારાયણ ઉગે ત્યાં ખબર પડે ખારું કાનદાસ બાપુ નો પ્રોગ્રામ સુરતનગર માં હતો ને બાપુ એક જ રાઉન્ડ એને કર્યો ને એમના એક સેવક હતા અને એને કીધું કાનદાસ બાપુ આ મારી નજર નો દાખલો હું કાનદાસ બાપુ ને બહુ સાંભળતો એમના માલધારી રબારી સમાજ હતા કોકી દ્વારકા બાજુના મોટી ઉંમર બાપા હતા એને કીધું કે તું ગણપતિની વંદના તું કહે અને બાપુ પાછળ બેઠા હતા

ભજનમાં તો જેને બાપુ ઓળ ઘોળ થઈ ગયા ભજનમાં પોતે એક ગોળ મંગળનો રાજા ગોપીસંદે 92 લાખ માળવાનો ધણી પરથરી હજી આપણને શું નક્કી થવાનું હતું ભલામાણા ભજન એમ નામ ન બને મારા નામ ભજનમાં તો બાપુ હોમી દીધા પોતાના દેહ હોમી દીધા છે આપડી જેમ જ હતું બૈરાન છોકરાન બધુંય હતું તો એ કઈ કરી ગયા હવે આપણને કઈ સૂચતું જ નથી શું આપણે કરવાના પણ એટલે જ હમણાં સવારમ બાપુ વાણી કરી આનો આનો એક ભરોસો રાખવાની જરૂર છે ભજનનો ભરોસો ઈશ્વર જો તમે નો માનતા હોય તો ક્યાંય છે ને અને માનતા હોય તો તલ મૂકે એટલી જગ્યા નથી આ માનવાની વાત છે અનુભવવાની વાત તમને ટાયટ વાયતી હોય તમે એમ કહો કે ભાઈ આટલી ટાયટ બહુ વાય પણ આટલા ફૂટ વાય છે કે આટલા લિટર વાય છે કઈ શકો અનુભવવાની વાત છે ઈ પાંચ તત્વની વાત છે બાપુ તમારો મારો દેહ પાંચ તત્વનો બન્યો છે ને એમાં પછી દરબાર કોળી પટલ જે હોય બધાયના પાંચ તત્વોના જ બન્યા છે અને બધાયનું લાલ જ હોય એમાં કાઈ ઉંચું નીચું એને નથી બનાવ્યું આપણે આઈ કરીને ધંધે લાગ્યા છીએ આથે કાયદા કાઢી એને કાઈ કર્યું જ નથી એને તો એક માણા બનાવીને મોકલ્યા એ કે તમને હું માણા બનાવીને મોકલું છું પછી સુખી એ તમારી હાથે આવજો અને દુખી એ તમારી હાથે આવો હું કોઈ સુખી દુઃખી કાઈ કરતો નથી સારું કરો ભજન કરો ભગવાનનું નામ લો સારું થાય કોક ના બૂશ મારવાનું ચાલુ કરો ભૂંડું થાય છે એ તમારા હાથ વાત છે ઈશ્વર બાપુ કંઈ કરતો જ નથી આપણે જ ઊભું કરી આ દાણા જોવરાવાળા નું હાલે છે એમ હાલે એટલે કે એમ નો બંધ ન થઈ જાય પણ આપણે ઊભું કરી છે ને એટલે જોવરાવા જવું પડશે મારું બૈરું કોંદળા છે અને મારા છોકરા કંદળા પણ આ તો ત્યાં ઊભું કર્યું છે ભગવાને થોડું આપ્યું હે બૈરું કે આપણે આવ્યા તો કે બૈરું હારે ભગવાન આઈપ્યું નથી કે તો આપણે ખોડામાં ચડી ગયા તારધું ગામ લઈ એટલે લી આવ્યા છે અને લી આવ્યા છે ને આવ્યું છે પછી એમ કે તેલ નો ડબ્બો ખૂટ ગયો તો લાવી દેવો પડે આપણે ઉભું કર્યું છે તો આપણે લાવી દેવો પડે ગામ થોડું લાવી દે એટલે આપણે બધું ગોતું અત્યારે નો લગન થયા ને આપણે કઈ રવા દે ને હા તમે બધા કહ્યું અમારે બાકી તું લઈ લે હાલને તું કાઢી લે મારી પાસે અમને ખબર છે આમાં શું છે લાકડા લાડવા જેવી વાત છે બાપુ ખાઈએ પસ્તાય ન ખાઈએ પસ્તાય પણ એટલે જ બાપુ મહાપુરુષો કે છે પતિ પત્ની કા એક બતા તું સરગાપુર માં સતા શિવ શક્તિ ની જે બાપુ વાત છે ને એ બાપુ અલૌકિક છે પતિ ની વાત પત્ની સમજી શકે પત્ની ની વાત પતિ સમજી કે તો જ બાપુ જીવવાની મજા છે બાકી તો પછી ઠીક છે બધાના ગાડા હાલે છે પણ એ નો હાલ્યા જેવા આપણે એમ થાય આમ ઢસક ઢસક કેમ હાલે છે એક સ્કૂટર નું હોય ને એક ટ્રેક્ટર નું હોય તો મારું જો મેળ માં આવે ઢળી ઉગાડે કાંઠે જો ફૂગી જાય તો મજા નો આવે જીવવાની મજા નો આવે

ઈ રસ્તામાં ઉજરો એને કે કાય કા ઘર ભેગો થઈ જાવ આની કોરથી વાણીઓ ઉજરો સામેથી બાપુ એક રીસ ઉજરો રીસ એટલે રીસ આમ ઈ વેપારીને જોયો ને વેપારીએ રીસને જોયો તો રીસને એમ થયું કે માણસ છે એનો ભરોહો નો કરાય આ શું કરે નું કઈ નક્કી અને આ વેપારીને એમ થયું કે હરું રીસ છે મને મારી નાખે તો શું કરું બે ઉભા રહી ગયા વિચાર કરે છે હું કરું પાછો વળું તો વાય દોડીને મારી નાખે તો રીસને એમ થયું કે હું પાછો વળું માણસ છે દોડીને મારી નાખે તો

બાપુ ઘાયા ઘા પૈસા મેળવી ભરી પછી વાળ કરતા એટલે કીધું કે હા માયા હુદી ગોઠડી વજ્ર ના આપણે બધા માયા માં હલવાના છે ભલે હું એવું નથી કહેતો મારે આ પૈસા જરૂર નથી એવી વાત નથી જરૂર મારે છે પણ એમાંથી મહાપુરુષો કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાકમાં કંઈક કરજો મારા અને ઈ જ તમારી મારી ભેગું આવવાનું છે ઠીક છે આપણું કુટુંબ પરિવાર છે એના ભરણ પોષણ માટે આપણે પુરુષાર્થ કરવો પડે કાંઈક કામ કરવું પડે ધંધો કરવો પડે પણ એમાંથી કાંઈક કરીને કંઈક સમય કાઢીને કરજો એક ઘડી આથી ઘડી ભલા મણા તમે જોવો તો ઘરે સંતો તો હાવ હેલું કરતી હજારો વરસ તપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું અત્યારે તો એક ઘડી આથી ઘડી મહાપુરુષો હાવ હલકું કરતી હતી પણ ટાઈમ જ નથી ઈ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો હવે મારી તૈયારી કરો પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાય ગયા પછી દુનિયા તમને કોઈ ભી કઈ પણ વાત કરે બ્રહ્મા વિષ્ણુને મહેશ આવે અને કઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા કારણ કે રામદેવજી બાપાને ને ખબર હતી કે હરઘુજી એમના માસી દીકરા ભાઈ એમને વચન આપેલું હું તમને મળ્યા સિવાય નો જાય છે અને સમય અનુસાર બે જણા મળી નથી રામદેવજી એમ થયું કે મારે એને મળવું અને આ આ શંકા છે તો કુટુંબ ને ભેળું કરીને કીધું તમને કોઈ બી કઈ વાત કરે સમાધિ ને નહીં ખોલવા અને ત્રીજી એ પીર થાય છે મારું વચન છે તમને અને તમારે કોઈ દી રોટલા નું દખ નહીં આવે એ મારી જવાબદારી અને કાર્ય બાપુ પૂર્ણ થયું અને આ વાત ઉડતી ઉડતી હરભુજી ના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગ થઈ ગયા સમાધિ થઈ ગયા હરભુજી માનતા નથી ઈ કે બને જ નહીં કોઈ દી તો વચનનો પાકો માણસ છે મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું ની જાતું હોય છે કોઈ દી બને જ નહીં તો કે કીધું અમે ન્યા જતા હતા ઈ કે વાત બધી બરોબર પણ હું ન માન ઈ કે મુઠ્ઠી માટી અમે નાખી છે અમે ન્યા જતા હતા ઈ કે હું ન્યા જાવ અને પાકો કરું પછી સાચી હરભુજી છે અરભુજી ને હજ હરખ અપાર ઘોડલા ચરંતા દીઠિયા રામા પીરના તેથી બાપુ બે ભાઈ જેમ પહાડ ભેટે ભેટ્યા અને બે જણા અરભુજી રામદેવજી ને કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી બાપે વાત નો ઘોડો ટોળો કરી નાખ્યો એ કે ભાઈ દુનિયા છે ગમે એવી વાત કરે બે ને આપણે કહુંબો નથી પીધો ઘણા ટાઈમથી થી કહુંબો બનાય કહુંબો બનાય એ કહુંબો બનાવે બે કહુંબો પીધો કારણ કે રામદેવજી બાપા ને બધી ખબર હતી પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીરમાં હોય તો થાય ને અમે હમણાં જ વાત કરતા હતા અહીંયા કઈ ગાયવા ને કઈ ગયા બોલો અત્યારે મને બાપુ હજારો માણસ દુનિયા ઓળખે છે

એ હરભુજી ને આપે છે એને કીધું કે તમે ગામમાં જાઓ અને એ વસ્તુ લઈને જ્યારે ગામમાં આવ્યા સો ગ્રસ ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે બગાડ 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 કરતો અને ઈ વખતે આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ એવો ભાઈ વિયોગન આને શરમ નથી આવતી ઘોડા ઉપર બેહીને હાલ્યો આવે ઈ આવીને કે છે કે આ શું બેઠો બેઠો ડાયરો બેઠો છે એ કે હું ગાંડા જેવી વાત કરે છે રામદેવજી બાપા વયા ગયા ને 3 દી થયા હરભુજી ના હાથ મીડિયા કાંઠ માં પણ હરભુજી કે રામદેવજી તો મને સીમાડે મળ્યા એ કે આખું ગામ ખોટું તું હાચો અને એ પછી વસ્તુ આપી હતી બધી બતાવી રતન કટોરો અમલ ની ડાબલી વીર ગેડીઓ ની કે મને બાપાએ એ અત્યારે જ આપ્યું આ અને બધાને શંકા જાય ગઈ કે રામદેવજી બાપા સમાધિ નીકળી ગયા હાલો ખોદવા જવા પોતાના નથી સમજી કે જગત શું સમજે ઇતિહાસ બોલે છે અને એ બાબુ અહીંયા ગયા બધા સમાધિ માંથી ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ એ તમારી જાતના કાબાઉ કે મેં તમને શું કીધું હવે ખોદવી હોય તો ખોદો અને મરવું હોય તો મરો જે કરો એ હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળીયા આજે એવું એક ગામ નહીં હોય ગામદેજોનો મંદિર ન હોય રામદેજીના નેજા ન હોય રામદેજીનો મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લક્ષ ધણી એક લખી લેજો અને અહીંયા તમે નો જી હોય તો જી આવજો નકરી રેતી ઉડે કાયમ બાપુ દુખી છે સમજી લેજો ત્યાં કાંઈ હારાવે ને ભલે જનમ ભોમ કાશે એમાં ના નહીં જવા જેવું છે દર્શન કરાય એવી કોઈ વાત નથી પણ બાપુજી જે આ મજા છે ને એવી અહીંયા નથી તમારે લખવું હોય તો લખી લે અને હરભુજી ને બાપુ પછી ખબર પડી અરે તારી ભલી થાય તારી આ કે મને મળવા માટે જ આતો અહીંયા આવ્યા હતા ખરેખર રામદેવજી બાપા તો વૈયા ગયા હતા આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો અને પછી ચોધા રાસુ રડવા માંડ્યા હો હરભુજી એ મારા બાપ મને અંધારામાં રાખ્યો ત્યાં મને વાત ન કરી અને હું રહી ગયો